સુરત નવી સિવિલ હોસ્પિટલમાં આદિવાસી દિનની ઉજવણી કરવામાં આવી. નવી સિવિલ હોસ્પિટલમાં મેડિકલ સ્ટાફ, નર્સિંગ સ્ટાફ તથા તબીબો દ્વારા એકબીજાને મીઠાઈ ખવડાવી આદિવાસી દિનની ઉજવણી કરી. સુરતમાં આદિવાસી દિનની ઉજવણી કરવામાં આવી. સુરતના નવી સિવિલ હોસ્પિટલમાં નર્સિંગ સ્ટાફ, મેડિકલ સ્ટાફ તથા તબીબો દ્વારા આદિવાસી દિનની ઉજવણી કરવામાં આવી છે. આદિવાસી દિનની ઉજવણી અંતર્ગત નવી સિવિલ હોસ્પિટલમાં કિડની બિલ્ડિંગ પાસે હાથમાં તિરંગા સાથે એકબીજાને મીઠાઈ ખવડાવી, મીઠું મોઢું કરાવી આદિવાસી દિનની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં નવી સિવિલ હોસ્પિટલના આરએમઓ ડોક્ટર કેતન નાયક, મેડિકલ ઇન્ચાર્જ ઇકબાલભાઈ કડીવાલા, તબીબી અધિક્ષક ધારિત્રી પરમાર સહિત સિવિલ હોસ્પિટલના અન્ય તબીબો, મેડિકલ સ્ટાફ તેમજ નર્સિંગ સ્ટાફ આ કાર્યક્રમમાં જોડાયા હતા. સિવિલ હોસ્પિટલના આરએમઓ ડોક્ટર કેતન નાયકે જણાવ્યું કે છેલ્લા ત્રણ વર્ષથી નવી સિવિલ હોસ્પિટલમાં આદિવાસી દિનની ઉજવણી કરવામાં આવે છે, કારણ કે આદિવાસી સમાજ ભારતનો એક અભિન્ન અંગ છે. તો સિવિલ હોસ્પિટલમાં કેટલાક તબીબો, નર્સિંગ સ્ટાફ તથા મેડિકલ સ્ટાફમાં પણ જોડાયેલા લોકો આદિવાસી સમાજમાં આવતા હોવાથી નવી સિવિલ હોસ્પિટલમાં આદિવાસી દિનની ઉજવણી કરવામાં આવે છે.
જી સર, આપનું નામ અને આજે શું?
ડોક્ટર કેતન નાયક, આરએમઓ, નવી સિવિલ હોસ્પિટલ, સુરત. આજ રોજ નવમી ઓગસ્ટ એ વિશ્વ આદિવાસી દિવસ તરીકે ઉજવવામાં આવે છે. સિવિલ હોસ્પિટલમાં આપણે છેલ્લા ત્રણ ચાર વર્ષથી આ દિવસ ઉજવીએ છીએ. એમાં મહત્વની ભૂમિકા ઇકબાલ કડીવાલાજીનો સંકલનથી આ આપણે ઉજવીએ છીએ અને તમામ જે સ્ટાફ છે, આદિવાસી, નોન આદિવાસી એવું કોઈ ડિફરન્સ નથી. બધા અ, રાજી ખુશીથી ભેગા થઈને એને એમને અભિન અભિવાદન કરીએ છીએ, આદિવાસી જે ડોક્ટરો, સ્ટાફ જે કંઈ હોય એ બધાનું. અને એક એક સંપ રહીને ભારત દેશનું કલ્યાણ થાય અને અ, દરેક આદિવા દરેક દર્દીઓનું પણ સારી રીતે સારવાર થાય એ પ્રકારનો મેસેજ આપી અને ઉજવ્યો છે અને સાથે તિરંગા લહેરાવવામાં આવે છે. હવે આપ જાણો છો તેમ પંદરમી ઓગસ્ટ નજીક આવી રહી છે. તિરંગા દિવસ તરીકે અગિયાર ઓગસ્ટ ડિક્લેર થયું છે. એ તિરંગાની સાથે આ આદિવાસી દિવસની ઉજવણી કરી છે.
ઇકબાલ કડીવાલા, ઇન્ચાર્જ ટ્રોમા સેન્ટર. આજે વિશ્વ આદિવાસી દિવસ છે. સમગ્ર વિશ્વના આદિવાસી ભાઈઓ, બહેનો અને ભૂલકાઓને ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું. સિવિલ હોસ્પિટલ ખાતે છેલ્લા ત્રણ વર્ષથી તમામ નર્સિંગ સ્ટાફ, તબીબો, સફાઈ કામદાર છે કે આદિવાસી ભાઈ બહેનો સાથે હોસ્પિટલનો સ્ટાફ આદિવાસી દિવસની ઉજવણી કરે છે. આજે તબીબી અધિક્ષક ડોક્ટર ગાયત્રીબેન પરમાર, આરએમઓ ડોક્ટર કેતનભાઈ નાયક, નર્સિંગ સુપ્રિન્ટેન્ડન્ટ સીમંતીબેન ગાવડે સહિત તમામ તબીબો અને નર્સિંગ સ્ટાફની ઉપસ્થિતિમાં તિરંગા સાથે, જય જોહરના સૂત્રોચ્ચાર સાથે આદિવાસી દિવસની ઉજવણી કરી. ખૂબ ઉત્સાહનો માહોલ છે. મારે કહેવું પડશે, મને ખુશી થાય છે કે ત્રીસ પાંત્રીસ વર્ષ પહેલા આદિવાસી નર્સિસ બહુ જ થોડા હતા. અત્યારે આદિવાસી વિસ્તારમાં એમડી, એમએસ ડોક્ટરો સહિત પીએચડી થયેલી નર્સિસ, એમએસસી થયેલા નર્સિંગ સ્ટાફ છે, સ્વનિર્ભર બન્યા છે અને પોતાના પરિવારને પણ ખૂબ શિક્ષિત કરી રહ્યા છે. ત્યારે ખૂબ ખુશીની લાગણી સાથે હું અભિનંદન આપું છું. હોસ્પિટલમાં પણ કોરોના સમય હોય કે કોઈ પણ ઇમરજન્સી હોય ત્યારે નર્સિસ અને તબીબ ખડાપતે સેવા બજાવે છે. આ એક પરિવારની ભાવના છે. બલૂન ઉડાડી શાંતિનો દૂત સાથે સંદેશો આપ્યો અને તિરંગા યાત્રા અગિયાર તારીખે છે, દરેકને ધ્વજ પોતાના ઘરે આપ્યો અને એ તિરંગા યાત્રામાં પણ જોડાય, સ્વતંત્રતા પર્વની પણ ઉજવણી કરે, સૌ સુખી રહે, સૌનું કલ્યાણ થાય, એ જ અમારી શુભેચ્છાઓ. ભારત માતા કી જય, વંદે માતરમ.